આજે હું તમારી સાથે શેર કરવાની છું ખજૂર પાકની રેસીપી. આજની રેસીપી એક રિક્વેસ્ટેડ રેસીપી છે. ઘણા બધા વ્યુઅર્સની ડિમાન્ડ હતી કે તમે ખજૂર પાકની રેસીપી બતાવો, તો આજે આપણે એમની ડિમાન્ડ માન્ય રાખી અને ખજૂર પાક ઘરે કેવી રીતે તૈયાર થાય એની રેસીપી જોઈશું. તો એકદમ પરફેક્ટ રીતે પહેલી જ વારમાં તમારો ખજૂર પાક ખૂબ જ સરસ બનીને તૈયાર થશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ખજૂર પાકને ઘરે બનાવવો ખૂબ જ સરળ છે અને ખૂબ જ ઝડપથી બનીને તૈયાર પણ થઈ જાય છે. તો અત્યારે મેં અડધો કપ બદામ લીધી છે, અડધો કપ આપણે કાજુ લઈશું. અહીંયા મેં બધા જ જાતના ડ્રાયફ્રૂટ લીધા છે, પણ તમને જો આમાંથી કોઈ ન ગમતું હોય તો તમે એને સ્કીપ કરી શકો છો, એની ક્વોન્ટિટીને પ્લસ માઇનસ પણ કરી શકો. અડધો કપ આપણે પિસ્તા લઈશું અને અડધો કપ આપણે અખરોટ લેવાની છે. સાથે આપણને જોઈશે વન ફોર્થ કપ ગુંદર. આ ટોટલી ઓપ્શનલ છે, પણ શિયાળો છે તો ગુંદર નાખશો ને તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે અને ફાયદાકારક બનશે. અડધો કપ આપણે અહીંયા આગળ મગજ એટલે કે મગજતરી લઈશું. હવે ડ્રાયફ્રૂટમાં આપણે બદામને કટ કરી લઈએ. તો બદામને આપણે એકમાંથી ત્રણથી ચાર પીસ થાય ને એવી રીતે કટ કરવાની છે. તો દરેક ડ્રાયફ્રૂટ આ રીતે કટ કરીશું, એટલે મિક્સર જારમાં એને નથી કરવાના કે પછી એને ઇલેક્ટ્રિક ચોપરમાં પણ નહીં કરીએ. આ રીતે કરશો ને તો ખાવામાં એનો ક્રંચ આવશે ને ખૂબ જ સરસ લાગશે. તો આ પ્રમાણે કટ કરી લઈએ. પછી ઉપર ઉપરથી આપણે એના જે પીસ થયેલા છે એ લઈ લઈશું. જ્યારે આપણે આ રીતે કટ કરતા હોઈએ ને તો થોડો એનો નાનો નાનો ભૂકો થાય, તો એ ભૂકો આપણે અલગ રાખવાનો છે અને એ અલગ કેમ રાખવાનો છે એ હું તમને આગળ જણાવીશ. આપણે એનો અલગ રીતે ઉપયોગ કરીશું. ત્યાર પછી આપણે કાજુ, પિસ્તા અને અખરોટને પણ સેમ એ રીતે કરી લેવાના છે ટુકડાની અંદર કટ, અને એનો પણ જે ભૂકો હોય ને એને આપણે અલગ રાખીશું. અહીંયા આગળ મેં ટોટલ બે કપ ભરીને ડ્રાયફ્રૂટ લીધા છે. હવે જે આ રીતની સોફ્ટ ખજૂર આવે છે એનો ઉપયોગ કરીશું, જેની અંદરના બીજ તમે હાથેથી જ આ રીતે કાઢી શકો છો. એકદમ જ સુપર સોફ્ટ હોય છે અને ખૂબ જ ફાયદાકારક હોય છે. માર્કેટમાં તમને કિમિયા ડેટ્સના નામથી ખૂબ જ સહેલાઈથી એ મળી જાય છે. તો અત્યારે મેં અહીંયા આગળ સાડા ચારસો ગ્રામ આ ખજૂર લીધી છે અને ખજૂરને મેં કોરા કપડાથી લૂસી લીધી છે. એક એક ખજૂરને આપણે કપડાથી લૂસી લેવાની છે, પાણીથી નથી ધોવાની, નહીંતર એનું મોઇશ્ચર હોય ને એના કારણે આપણો ખજૂર પાક બગડી જાય. તો બધા જ આપણે બીજ કાઢી લઈએ. પછી એક જાડા તળાવાળું પેન લઈશું. આવું પહોળું વાસણ લેવાનું છે, કડાઈનો ઉપયોગ નહીં કરવાનો. અને એમાં આપણે બે ચમચી જેવું અહીંયા મેં ઘી એડ કર્યું છે અને બધા ડ્રાયફ્રૂટને સાંતળી લઈશું. ડ્રાયફ્રૂટને તમે આ રીતે સાંતળો ને એટલે ઘીની અંદર એ કોટ થાય, એટલે એકદમ સરસ એનો સ્વાદ આવે, સુગંધ આવે અને ક્રન્ચી બને. ઘણા લોકો એને કાચા જ નાખી દેતા હોય છે, પણ આ રીતે તમે એકવાર એને ઘીમાં સાંતળીને નાખજો તો ખૂબ જ સરસ એનો સ્વાદ આવશે. બદામને આપણે થોડી વાર સાંતળીએ ને પછી બાકીના ડ્રાયફ્રૂટ ઉમેરીશું. બદામને સાંતળવામાં થોડો સમય લાગતો હોય છે, તો બાકીના ડ્રાયફ્રૂટ ઉમેરીને પણ સ્લો ફ્લેમ પર આપણે આ રીતે એને હલાવતા રહીશું. તમે એને માઇક્રોવેવમાં પણ કરી શકો. તમારે જો થોડા પણ ઘીનો ઉપયોગ ન કરવો હોય તો તમે એને એર ફ્રાયરમાં અથવા માઇક્રોવેવમાં રોસ્ટ કરી શકો છો.
હવે સૌથી છેલ્લે એની અંદર આપણે જે મગજતરી એટલે કે મગજ છે ને એ ઉમેરી દઈશું અને એને પણ આપણે સાંતળવાનું છે. તમને જો ગમતું હોય તો તમે એની અંદર પમ્પકિન સીડ્સ, સનફ્લાવર સીડ્સ પણ એડ કરી શકો છો. તો ટોટલ મને પાંચથી છ મિનિટ જેટલો સમય લાગ્યો હતો આ બધી જ વસ્તુઓને સાંતળવામાં. એને એક પ્લેટમાં કાઢી દઈએ અને ફરીથી આપણે થોડું ઘી એની અંદર એડ કરીશું. તો અત્યારે મેં લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેર્યું છે અને ગુંદરને આપણે તળવાનો છે. મેં બાવળનો ગુંદર ઉપયોગમાં લીધો છે, જે બધા જ ખાઈ શકે, બાળકોથી લઈ મોટા સુધી. તો ગુંદરને પણ તેલની અંદર આ રીતે સાંતળીને ફૂલવી લેવાનો છે. હા, તમે એને પાવડર બનાવીને પણ નાખી શકો, પણ આ રીતે આખો ગુંદર નાખશો ને તો ખાતી વખતે ખૂબ જ સરસ એ ક્રન્ચી લાગશે. ત્યાર પછી આપણે જે ડ્રાયફ્રૂટનો આ રીતનો થોડો નાનો ભૂકો હતો ને અલગ રાખ્યો હતો, તો એને પણ જે ઘી બચ્યું છે ને ગુંદર સાંતળ્યા પછીનું, એની અંદર આપણે આ રીતે રોસ્ટ કરી લઈશું. અને એકદમ જ એ નાનો છે એટલે બહુ વાર નહીં લાગે, તો એકથી દોઢ મિનિટ જ એને આવી રીતે સાંતળી અને પ્લેટની અંદર આપણે એને અલગ કાઢી લેવાનો છે. આ પ્રમાણે તમે જો તૈયાર કરો ને તો લગભગ વીસથી પચીસ મિનિટમાં જ તમારી બધી જ વસ્તુઓ તૈયાર થઈ જાય છે. એટલે કે આખો જે ખજૂર પાક છે એની પ્રોસેસ એ વીસથી પચીસ મિનિટમાં પતી જશે. તો માર્કેટ કરતાં ખૂબ જ સરસ, સસ્તો અને એકદમ ચોખ્ખો ખજૂર પાક તમે બનાવી શકો છો. હવે એ જ પેનની અંદર આપણે ખજૂરને ઉમેરી દેવાની છે અને આ એકદમ નરમ છે, સોફ્ટ છે, એટલે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ નહીં કરવી પડે. તો આ રીતનો જે સ્પેચ્યુલા આવે છે, જે સિલિકોનનો હોય છે, એનાથી તમે એને આ રીતે મિક્સ કરશો ને તો તમારું કામ ખૂબ જ ઇઝી થઈ જશે. તમે લાકડાનો સ્પેચ્યુલા પણ લઈ શકો છો. તમારી પાસે જો આવી ખજૂર ન હોય અને થોડી હાર્ડ ખજૂર હોય તો તમારે શું કરવાનું, એને ઝીણી ઝીણી કટ કરી લેવાની ચપ્પુથી અને પછી મિક્સી જારમાં એકવાર એને ગ્રાઇન્ડ કરી લેવાની. પણ આ એકદમ નરમ હોય છે તો એવી જરૂર નથી પડતી. તો જો એનું ટેક્સચર આ રીતનું એકદમ સરસ બાઇન્ડિંગવાળું થઈ ગયું છે અને આવો તમારી પાસે સ્પેચ્યુલા હોય તો તમારું કામ ઘણું જ સરળ બની જશે. હવે ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ. ઘણા લોકો જ્યારે હું આ સ્પેચ્યુલાનો ઉપયોગ કરું છું ને તો એવું કહે છે કે પ્લાસ્ટિકનો ન વાપરવો જોઈએ. એકચ્યુઅલી આ સિલિકોન છે અને જેનો ઉપયોગ તમે ખાવા બનાવતી વખતે કરી શકો છો. જે ગુંદર તળ્યો હતો એ પણ એની અંદર આપણે એડ કરી દઈશું. અને હવે અહીંયા આગળ મેં ફ્લેવર માટે દોઢ ટીસ્પૂન ઇલાયચી પાવડર નાખ્યો છે, દોઢ ટેબલ સ્પૂન અહીંયા આપણે સૂંઠ પાવડર નાખીશું અને એક ટેબલ સ્પૂન ગંઠોડા પાવડર નાખીશું. શિયાળા માટે બનાવીએ છીએ તો આ સૂંઠ અને ગંઠોડા ખૂબ જ ફાયદો કરે છે, એટલે એની અંદર ચોક્કસ એડ કરજો. થોડું જાયફળ આ રીતે ઘસીને નાખીશું. હવે તમને જો સૂંઠ ગંઠોડા ન ગમતા હોય તો તમે સ્કીપ કરી શકો, પણ આટલી ક્વોન્ટિટીમાં નાખશો ને તો બાળકોને પણ ખબર નહીં પડે કે તમે આની અંદર સૂંઠ અને ગંઠોડા ઉપયોગમાં લીધા છે. બરાબર એને આપણે મિક્સ કરી લેવાનું છે. હવે તમે જો ઘરમાં વડીલ વ્યક્તિ માટે આ બનાવતા હો તો તમારે જે ડ્રાયફ્રૂટ આપણે આ રીતે કટ કરીને લીધા છે ને એના બદલે તમારે થોડા એને પાવડર ફોર્મમાં કરી લેવાના અને પછી ઉમેરવાના, જેથી એ લોકો આરામથી એને ખાઈ શકે. દાંતની તકલીફવાળાને ચાવવામાં તકલીફ પડતી હોય છે તેવા સમય પર તમે આ રીતે પણ કરી શકો છો. બરાબર મિક્સ થઈ ગયું છે. હવે તરત જ આપણે એને એક પ્લેટની અંદર કાઢી દઈશું અને લગભગ ચારથી પાંચ કલાક માટે રહેવા દઈશું, એટલે સરસ એ સેટ થઈ જશે.
મેં એને ઘીથી ગ્રીસ કરી લીધી હતી અને થોડી મેં હાઇટવાળી થાળી લીધી છે. તમે કોઈ પણ મોલ્ડમાં પણ લઈ શકો. હવે તમારે જો એના લાડુ વાળવા હોય તો તમે લાડુ પણ વાળી શકો છો, અથવા તો પછી આ રીતે તમે એને પાકની જેમ પણ તૈયાર કરી શકો છો. તો લેવલ કરી લેવાનું છે અને થોડું તમને હાર્ડ લાગશે એટલે તમારે પ્રેશર આપવાનું છે. તો અત્યારે હું એક વાટકી લઈ લઉં છું, ઘીથી મેં ગ્રીસ કરી લીધી હતી, તો વાટકીથી એકદમ સરસ રીતે એનું લેવલ થઈ જશે. જ્યાં આગળ કિનારીવાળો ભાગ હોય ને ત્યાં તમારે એને બરાબર સેટ કરવાનું છે, જેથી જ્યારે આપણે કટ કરીએ તો એના જે પીસ છે ને એ એક સરખા પડે. હવે આપણે જે આ રીતનો જે ભૂક્કો આપણે અલગ સાંતીને રાખ્યો હતો ને એ ગાર્નિશિંગમાં ઉપયોગમાં લેવાના છે. પણ જો તમે એમ જ કાચો નાખો ને તો એ સારો ન લાગે, તો એને ઘીમાં સાંતી લેવાનો અને ઉપર આ રીતે તમે નાખ્યું હશે તો તમે કટ કરતી વખતે પણ તમને ઇઝી પડશે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગશે. અને સૌથી છેલ્લે આપણે થોડી ખસખસ નાખીશું. ગાર્નિશિંગમાં તમને જે પણ ગમતું હોય ને તમે અહીંયા આગળ નાખી શકો છો. તમને જો ગમે તો બદામના અડધા પીસ એટલે કે એકમાંથી બે ભાગ કરીને પણ તમે એને રાખી શકો. તો ચારથી પાંચ કલાકમાં એકદમ સરસ સેટ થઈ જાય. પછી ધારવાળો આવો કોઈક તમારે ચમચો લેવાનો છે, એટલે કે સ્પેચ્યુલા લેવાનો છે, જેથી આપણે જે ડ્રાયફ્રૂટ છે ને એ સરસ રીતે કટ થાય. જો ધાર નહીં હોય ને તો એ કટ નહીં થાય બરાબર, કારણ કે આપણે એના ટુકડા એની અંદર એડ કર્યા છે. તો આ પ્રમાણે જે તમારે સાઇઝ જોઈતી હોય એ પ્રમાણે તમારે એને કટ કરી લેવાનું છે. તો આપણો એકદમ સરસ ખજૂર પાક તૈયાર થઈ ગયો છે. માર્કેટમાં મળે છે એના કરતાં એકદમ સરસ અને ચોખ્ખો, અને એ પણ સસ્તા કિંમતમાં. તો એકવાર આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટમાં મને ચોક્કસ જણાવો. તમને જો રેસીપી પસંદ આવી છે, મારી મહેનત પસંદ આવી છે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂર શેર કરો. આ ખજૂર પાકને તમે બહાર જ દોઢથી બે મહિના સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ જ ખરાબ નથી થતો. અને તમે જો ફ્રીઝમાં રાખો તો ત્રણથી ચાર મહિના સુધી એને સ્ટોર કરી શકાય છે. તો ફરી મળીએ નવી રેસીપીની સાથે.